ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? મજામાં? ફરી પાછા આપણે ચેપ્ટર નંબર બાર ઘાત ઘાતાંકની અંદર ગયા વિડીયોની અંદર અને ગયા લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એક જોયું હતું. એમાં ત્રણ દાખલા સુધીના દાખલા આપણે જોયેલા હતા. આજે દાખલા નંબર ચાર, કિંમત શોધો. એમાં પહેલો દાખલો જોઈએ. પહેલા દાખલાની અંદર કંઈક એવું છે કે આઠની માઇનસ એક ઘાત. તો મેં ત્યારે તમને વાત કરેલી હતી કે ઋણ ઘાતાંક છે, એ ઋણ ઘાતાંકને સૌથી પહેલાં આપણે ધન ઘાતાંકમાં ફેરવવાનો પ્રયત્ન કરીએ. તો આઠની માઇનસ એક ઘાત છે, તો હું એમને લખું છું એકના છેદમાં આઠની એક ઘાત ગુણાકારમાં પાંચની ત્રણ ઘાત, એને ગુણાકારમાં બેની માઇનસ ચાર ઘાત છે. તો એને મારે ધન ઘાત તરીકે ફેરવવું હોય તો એકના છેદમાં બેની ચાર ઘાત. અહીંયા આપણે લખીએ એક ગુણા પાંચની ત્રણ ઘાત છેદમાં આઠની એક ઘાત છે, પણ બે દુ ચાર, ચાર દુ આઠ, એટલે કે આઠની કેટલી ઘાત થઈ કહેવાય? તો કે આઠની આઠ જે છે એ કોનો ઘન છે? તો કે બેનો ઘન છે. એટલે હું એમની જગ્યાએ લખું છું બેની ત્રણ ઘાત, એટલે કે બેની ઘન છે એ આઠ છે. છેદનો છેદ આ જે છે એ છેદમાં તો છે, તો છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. તો ઉપર લખી શકાય બેની ચાર ઘાત. હવે અહીંયા તમે જુઓ છો કે ભાઈ આધાર સરખો, વચ્ચે ભાગાકાર, ઘાતની બાદબાકી, ચારમાંથી ત્રણ જાય એક વધે, એટલે કે ભાઈ પાંચની ત્રણ ઘાત એને ગુણ્યા બે. પણ પાંચનો ઘન શું થાય? તો કે ભાઈ એકસો પચીસ, એકસો પચીસ ગુણાકારમાં બે, તો મને જવાબ મળે બસો ને પચાસ. તો આવી રીતે આપણો દાખલા નંબર એકની કિંમત શોધી, જે શું મળી આપણને? બસો ને પચાસ. આગળ જઈએ દાખલા નંબર બેની અંદર તમે જુઓ છો તો દાખલાની રકમની અંદર જ આપણને માઇનસ ત્રણ એટલે કે ઋણ ઘાતાંક દેખાય છે. તો સૌથી પહેલાં તો આપણે ઋણ ઘાતાંકને ધન ઘાતાંકની અંદર ફેરવવાનો પ્રયત્ન કરીએ. તો કૌંસમાં જ લખશું એકની છેદમાં પાંચની એક ઘાત ગુણાકારમાં એકના છેદમાં બેની એક ઘાત કૌંસ પૂરો, એને ગુણાકારમાં એકની છ ઘાત, સોરી એકના છેદમાં છની એક ઘાત. આગળ લખીએ ઉપરનો ઉપર સાથે ગુણાકાર, એક એકુ એક, પાંચ દુ દસ, એને ગુણાકારમાં એકના છેદમાં છ. ઉપરનો ઉપર સાથે ગુણાકાર, નીચેનો નીચે સાથે, એક એકુ એક અને દસ છકને સાઠ. તો મને જવાબ શું મળ્યો બીજા દાખલાની? તો કે એકના છેદમાં સાઠ. દાખલા નંબર પાંચની અંદર જોશું તો પાંચની અંદર એવી રકમ કંઈક આપી છે કે જો પાંચની એમ ઘાત ભાગાકારમાં પાંચની માઇનસ ત્રણ ઘાત બરાબર પાંચની પાંચ ઘાત હોય તો એમ શોધો, એમની કિંમત શોધવાની છે. તો સીધી જ વસ્તુ છે કે ભાઈ આધાર સરખો, પાંચ અને પાંચ આધાર સરખો, વચ્ચે ભાગાકાર, તો વચ્ચે ભાગાકાર હોય તો ઘાતની શું થાય? બાદબાકી. તો એમ પાંચની એમ ઘાત ઓછા ઓછા ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત. પાંચની એમ ઘાત માઇનસ માઇનસ પ્લસ ત્રણ બરાબર પાંચની પાંચ ઘાત. હવે બંને આધાર સરખો છે તો ઘાત પણ સરખી, તો એમ પ્લસ ત્રણ is equal to પાંચ. તો એમ બરાબર પાંચ, આ પ્લસ ત્રણ છે, બરાબરની આ બાજુ જાય તો માઇનસ ત્રણ, તો એમ બરાબર પાંચમાંથી ત્રણ જાય તો બે. તો એમની કિંમત શું થઈ ગઈ અહીંયા? બે થઈ ગઈ. દાખલા નંબર છની અંદર જોશું તો કે કિંમત તો શોધો. એમાં પહેલો એક્ઝામ્પલ જોઈ લઈએ. તો ભાઈ પહેલા એક્ઝામ્પલની અંદર છગડિયા કૌંસની અંદર નાના કૌંસ છે અને એમની શું ઘાત બતાવે છે? ઋણ ઘાતાંક બતાવે છે. તો પહેલી જ વસ્તુ કે ભાઈ છગડિયા કૌંસની અંદર જ આપણે થોડી વાર ચાલીએ. એકની આ માઇનસ એક ઘાત છે એ અંશને પણ લાગુ પડે અને કોને લાગુ પડે? છેદને. એટલે છેદને પણ લખું છું માઇનસ ત્રણની માઇનસ એક ઘાત કૌંસ પૂરો માઇનસ એકની માઇનસ એક ઘાત છેદમાં ચારની માઇનસ એક ઘાત કૌંસ પૂરો છગડિયા કૌંસ પર માઇનસ એક ઘાત. હવે મેં હમણાં જ વાત કરી કે ઋણ ઘાતાંક હોય એટલે આપણે પદ ફેરવી નાખીએ, અંશ હોય છેદમાં, છેદ હોય અંશમાં. તો છગડીયા કૌંસમાં ત્રણ ઉપર જશે, એક નીચે આવશે, માઇનસ ચાર ઉપર જશે, એક નીચે આવશે અને છગડીયા કૌંસ ઉપર માઇનસ એક. અહીંયા સમચ્છેદી દેખાય છે, બંનેમાં છેદ સરખા એક એક છે અને એક છેદમાં લખું તોય ચાલે, ન લખું તોય ચાલે. તો ત્રણ અને ચાર વચ્ચે માઇનસ છે એટલે બાદબાકી, ત્રણમાંથી ચાર જાય તો એક, પણ મોટા ચાર છે, મોટા નિશાની માઇનસ, તો માઇનસ એક છગડીયા કૌંસમાં અને એની કેટલી ઘાત? તો કે ભાઈ ઋણઘાત. ઋણઘાતને ધનઘાતમાં મારે ફેરવવી હોય તો મારે કેમ લખવા પડે? તો કે એકના છેદમાં, તો એકના છેદમાં માઇનસ એકની એક ઘાત બરાબર માઇનસ એક. તો જવાબ મને મળ્યો માઇનસ એક, કેમ કે માઇનસ એકની એક ઘાત એટલે ખુદ માઇનસ એક અને એકના છેદમાં એક એટલે એક જ જવાબ આવે, એટલે મને જવાબ મળ્યો માઇનસ એક. દાખલા નંબર બેની અંદર જોશું તો બેની આપણે જેમ પહેલા દાખલામાં પ્રોસેસ કરી એ જ એ જ રીતે જોઈએ તો કે ભાઈ પાંચની કેટલી ઘાત છે? માઇનસ સાત છેદમાં આઠની માઇનસ સાત, એને ગુણાકારમાં આઠની માઇનસ ચાર છેદમાં પાંચની માઇનસ ચાર. પહેલાં આપણે પ્લસ સ્વરૂપે ઘાત ફેરવી લઈએ તો આઠની કેટલી ઘાત? તો કે સાત ઉપર લઈએ, પાંચની સાત ઘાત નીચે, એને ગુણાકારમાં પાંચની ચાર ઘાત ઉપર અને આઠની ચાર ઘાત નીચે. હવે તમે જોશો તો સીધું દેખાય કે બે આધાર સરખો, વચ્ચે ભાગાકાર, ઘાતની બાદબાકી, સાતમાંથી ચાર જાય તો ત્રણ, એટલે આઠની કેટલી ઘાત મને મળી? ત્રણ. એ જ રીતે પાંચને આધાર સરખો, વચ્ચે ભાગાકાર, ઘાતની બાદબાકી, પણ સાત મોટા નીચે છે અને ચાર નાના ઉપર છે, સાતમાંથી ચાર જાય એટલે ત્રણ, પણ કઈ જગ્યાએ આવશે? તો કે ભાઈ નીચે. બંનેની અંદર ત્રણ ત્રણ ઘાત છે તો હું આખા કૌંસ ઉપર લખીશ આઠના છેદમાં પાંચની ત્રણ ઘાત. તો આવી રીતે આપણે હજી આગળ એની કિંમત શોધવી હોય તો આઠનો ઘન આપણી પાસે શું મળે? તો કે ભાઈ પાંચસો બાર, બરાબર? આઠનો ઘન પાંચસો બાર, અઠ્ઠી અઠ્ઠી ચોસઠ, ચોસઠ હશે પાંચસો બાર, અને પાંચનો ઘન આપણને મળશે એકસો ને પચીસ. તો મને જવાબ મળ્યો એકસો ને પચીસ. તો બાળ મિત્રો, આવી રીતે તમારે દાખલો ગણવાનો છે. ત્યાર પછી દાખલા નંબર સાત, સાદું રૂપ આપો. એમાં એક એક્ઝામ્પલ આપ્યો છે પચીસ અને ટીની માઇનસ ચાર ઘાત. તો બસ જેમ આપણે આગળ કરીએ છીએ એવી રીતે જ કરતું જવાનું છે. પચીસ છે એ પાંચનો ઘન છે, એટલે હું લખું છું પાંચનો, એટલે સોરી પાંચનો વર્ગ ટીની માઇનસ ચાર ઘાત છેદમાં પાંચની માઇનસ ત્રણ ઘાત. દસ છે હું લખું છું પાંચ દુ દસ અને ટીની માઇનસ આઠ ઘાત. એ રીતે પાંચની બે ઘાત. હવે તમે અહીંયા જુઓ તો માઇનસ ત્રણ ઘાત છે, એટલે હું એને ઉપર લઈ લઉં છું પાંચની ત્રણ ઘાત, બરાબર છેદમાં પાંચના પાંચ, બેના બે એમ જ રાખું છું. ટીનો તો કે ભાઈ ટી માઇનસ આઠ છે, ઉપર જાય તો ટી પ્લસ આઠ. એ રીતે ટી માઇનસ ચાર છે, છેદમાં લઈએ તો ટીની ચાર ઘાત. હવે અહીંયા પાંચનો વર્ગ અને અહીંયા ઘન છે, વર્ગ અને આ ઘન છે, આધાર સરખો ઘાતનો સરવાળો વચ્ચે ગુણાકાર, એટલે પાંચની કેટલી ઘાત? પાંચ ઘાત, છેદમાં પાંચ છેદમાં બે, આધાર સરખો ઘાતની બાદ બાકી આઠમાંથી ચાર જાય તો તો ટીની કેટલી ઘાત મળે? ચાર. આઠમાંથી ચાર જાય તો ચાર. હવે જે પાંચ આધાર સરખો વચ્ચે ભાગાકાર ઘાતની બાદબાકી, એટલે પાંચની કેટલી ઘાત થઈ? તો કે ભાઈ પાંચની કેટલી ઘાત? તો કે ચાર ઘાત. એને ગુણા ટીની ચાર ઘાત છેદમાં બે. પાંચની ચાર ઘાત એટલે કે ભાઈ પચો પચો પચીસ, પચીસ પંચા એકસો પચીસ અને એકસો પચીસ પંચા બરાબર છસો ને પચીસ. તો મને જવાબ મળે છસો પચીસ ટીની ચાર ઘાત છેદમાં બે. તો આ આપણો શું થઈ ગયો? એમનો જવાબ.
એ જ રીતે સાદુરૂપની અંદર દાખલા નંબર બે પણ એવી જ રીતે છે. ત્રણની ઘાત આપી છે આપણને, માઇનસમાં છે તો એને પ્લસમાં જશું, નીચે માઇનસ છે ઉપર લઈ લઈએ, પાંચની સાત ઘાત એને ગુણ્યા ત્રણ દુ છ અને ઉપર લખું છું પાંચ. જે છની માઇનસ પાંચ ઘાત છે એને હું લખું છું ત્રણ દુ છ અને માઇનસ છે ઉપર લઈએ એટલે પ્લસ, છેદમાં ત્રણની પાંચ ઘાત એને ગુણાકારમાં લખું છું કૌંસમાં પાંચ દુ દસ, દસને મેં છૂટા પાડ્યા પણ ઉપર માઇનસ પાંચ ઘાત હતી એટલે અહીંયા આપણે પ્લસ બાદ, એને ગુણાકારમાં પચીસ એકસો પચીસ છે એટલે પાંચની કેટલી ઘાત થઈ? તો કે ભાઈ ત્રણ ઘાત થઈ. તો પાંચની સાત ઘાત એને ગુણાકારમાં ત્રણની પાંચ ઘાત એને ગુણાકારમાં બેની પાંચ ઘાત, કેમ કે આ પાંચ ઘાત છે ત્રણને પણ લાગુ પડશે અને બેને લાગુ પડશે, એને ગુણાકારમાં પાંચની ત્રણ ઘાત છેદમાં ત્રણની પાંચ ઘાત એને ગુણાકારમાં પાંચની પાંચ ઘાત એને ગુણાકારમાં બેની પાંચ ઘાત. તો બેની પાંચ ઘાત બેની પાંચ ઘાત કેન્સલ, ત્રણની પાંચ ઘાત ત્રણની પાંચ ઘાત કેન્સલ. અહીંયા છે આધાર સરખો, વચ્ચે ભાગાકાર, ઘાતની બાદબાકી સાતમાંથી પાંચ બાદ કરીએ એટલે બે, તો પાંચની બે ઘાત એને ગુણાકારમાં પાંચની ત્રણ ઘાત. તો પાંચ આધાર સરખો, ઘાતનો સરવાળો ત્રણ ને બે પાંચ, તો મને જવાબ મળ્યો પાંચની પાંચ ઘાત. તો બાળમિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય બાર પોઈન્ટ એક કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ ટાઈમ ફરી પાછા આપણે આ ચેપ્ટરમાં મળશું, ત્યાં સુધી આવજો.